નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 22/8/2024, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે આખા દિવસની અંદર કયા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે. અને આજે ચાર માર્કેટિંગ યાર્ડો છે, ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડો છે, જેથી કરી અને આ માર્કેટિંગ યાર્ડોમાં જે ભાવ રહેલા છે તમે જોશો એટલે આખા ગુજરાતની અંદર ભાવ કેવા રહેલા છે એનો તમને અંદાજ મળી જશે. તો બીજું કાંઈ જ કરવાનું નથી, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને નીચે જે લાઇક બટન છે એ દબાવી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી કરી અને એ બધા ખેડૂત મિત્રો પણ રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે. આગળ વધીએ. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ છે તે 542 રૂપિયાથી ઊંચો ભાવ 575 રૂપિયા હતો. તુવેરની જો વાત કરીએ તો 1660થી 2190, રાયડો આજે 940થી 1050 રૂપિયા, ચોળી 1100થી 3025, મેથી 950થી 1290 રૂપિયા, એરંડો 1090થી 1192, કાળા તલ 2940થી 3405, સોયાબીન 800થી 828, પીળા ચણા આજે 1280થી 1470. સફેદ ચણાની Rajkot માં જો વાત કરીએ તો 1900થી 2800. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 290થી 840, લસણ 3450થી 5500, અડદની વાત કરીએ તો 1570થી 1791, ધાણા 1130થી 1375, ધાણી આજે 1220થી 1488, તલ 1950થી 2510 રૂપિયા, ઝીણી મગફળી 1030થી 1180, જાડી મગફળી 1100થી 1240 રૂપિયા, કપાસ આજે 1500થી 1588. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4200 રૂપિયાથી 4760 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 450થી 586, ચણા 1280થી 1457, તુવેર આજે 1800થી 2204, એરંડો 1000થી 1172, કાળા તલ 2340થી 3220, સોયાબીન 760થી 815 રૂપિયા, ધાણા આજે 1100થી 1315, તલ 1800થી 2510, જાડી મગફળી 800થી 1124. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો 3500 રૂપિયાથી 4450 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 911થી 1169, લસણ આજે 1260થી 5000 રૂપિયા, રાયડો 755થી 1020, અજમો 1850થી 3005, ધાણા આજે 1050થી 1260, સોયાબીન 815થી 825, જાડી મગફળી 1024થી 1110 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 950થી 1075, કપાસ 500થી 1500. Jamnagar ની અંદર જો જીરાની વાત કરવામાં આવે આજે તો 3100 રૂપિયાથી 4690 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 540થી 570, ડુંગળી 301થી 746, તુવેર આજે 1200થી 2091, મગ 1221થી 1581, એરંડો 900થી 1181, અડદ આજે 1501થી 1801, ચણા 1301થી 1491, વાલ 531થી 1951, મેથી 701થી 1131, લસણ આજે 1720થી 4501 રૂપિયા. Gondal માં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1501થી 3010, રાયા આજે 1170થી 1196, ચોળી 951થી 2551, નવી મગફળી 600થી 896, ઝીણી મગફળી 901થી 1176, જાડી મગફળી 851થી 1231, કપાસ 1001થી 1531, ધાણા 851થી 1581, ધાણી 951થી 1511 રૂપિયા. Gondal ની અંદર જો જીરાની આજે વાત કરીએ તો 3551 રૂપિયાથી 4791 રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના સૌથી મોટા ચાર માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. હજુ એક વખત વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં આ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી કરી અને બધા ખેડૂત મિત્રો રોજે રોજના 100% સાચા બજાર ભાવ છે તે જાણી શકે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.